બાળકોને ચોકલેટ ખૂબ ભાવે છે, પરંતુ તેની વધુ પડતી માત્રા તેમના માટે નુકસાનકારક હોઈ શકે છે. બાળકોને યોગ્ય ઉંમરે ચોકલેટ ખવડાવવી ફાયદાકારક છે. બાળકોને ઘણીવાર મીઠાઈઓમાં ચોકલેટ વધુ ભાવતી હોય છે, પરંતુ ચોકલેટનું વધુ પડતું સેવન બાળકો માટે નુકસાનકારક હોઈ શકે છે. આનું કારણ ચોકલેટમાં જોવા મળતું કેફીન છે. આનાથી બાળકોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે. વધુ પડતી ચોકલેટ ખાવાથી બ્લડ પ્રેશર અને હૃદયના ધબકારા વધી શકે છે. આ ઉપરાંત ચોકલેટમાં બીજા ઘણા તત્વો હોય છે જે બાળકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. ચોકલેટમાં જોવા મળતા હાનિકારક તત્વો બાળકના નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડી શકે છે અને તેમાં રહેલું એક ખાસ પ્રકારનું એસિડ મગજના કાર્યને અસર કરી શકે છે. બાળક 1 વર્ષનું થાય પછી જ તેને ડાર્ક ચોકલેટ ખવડાવવી જોઈએ. બાળક 1 વર્ષનું થાય ત્યાં સુધી તેને ચોકલેટ ન આપવી જોઈએ. ચોકલેટ ખવડાવતી વખતે એ તપાસવું જોઈએ કે બાળકને ચોકલેટથી કોઈ પ્રકારની એલર્જી છે કે નહીં. બાળક 1 વર્ષનું થાય પછી ચોકલેટ ખવડાવવાથી તેને શું શું ફાયદા થાય છે તે વિશે જાણીએ. ચોકલેટમાં મગજને તેજ બનાવવા માટે ફ્લેવેનોઇડ્સ હોય છે. તે બાળકના મગજના વિકાસમાં મદદ કરે છે અને તેના મનને તેજ બનાવે છે. ચોકલેટ એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે. આ એન્ટીઓક્સિડન્ટ શાકભાજી અને ફળોમાં જોવા મળે છે, જે કોષોને સુધારવાનું કામ કરે છે. ચોકલેટમાં જોવા મળતું ફ્લેવેનોઇડ્સ રક્ત પરિભ્રમણમાં મદદ કરે છે અને લોહીના ગંઠાવાનું નિર્માણ અટકાવે છે. ચોકલેટ હૃદયના કાર્યમાં પણ સુધારો કરે છે. ચોકલેટ ખરાબ કોલેસ્ટ્રોલ LDL ઘટાડવા અને સારા કોલેસ્ટ્રોલને વધારવામાં મદદરૂપ થાય છે. ચોકલેટમાં જોવા મળતા એન્ડોર્ફિન વ્યક્તિમાં ખુશીની લાગણી પેદા કરે છે અને મૂડ સુધારે છે. આનો અર્થ એ નથી કે ચોકલેટ ખાવાથી ખાસ કરીને બાળકો માટે અન્ય જોખમો નથી. સૌથી પહેલાં તો ચોકલેટમાં ખાંડનું પ્રમાણ વધુ હોય છે. જો તેનું વધુ પડતું સેવન કરવામાં આવે તો બાળકોમાં દાંતનો સડો થઈ શકે છે. ખાંડ અને ચરબીનું પ્રમાણ વધુ હોવાથી સ્થૂળતા પણ થઈ શકે છે, જે અનેક સમસ્યાઓ સાથે લાવે છે. આપણે બાળપણમાં સ્થૂળતા વધતા જતા કિસ્સાઓ જોઈ રહ્યા છીએ અને ચોકલેટ પણ આમાં સામેલ પરિબળોમાંનું એક હોઈ શકે છે. કેટલાક સંશોધનો દર્શાવે છે કે ચોકલેટ હાડકાના સ્વાસ્થ્યને અસર કરી શકે છે. આ ઉપરાંત કેટલાક કોકો પાવડરમાં કેડેમિયમ અને સીસાનું પ્રમાણ વધુ હોય છે, જે ઝેરી અસર તરફ દોરી જાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.